જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. અને વિનંતી કરીશ કે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી જો હશે તે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારે સુધી રહે. અત્યારે જો આપણે થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ધાબામાંથી ને જો નીચે પહાડ છે, એમાં તમને પહેલો Vlog જોયો હોય તો ફૂલ એન્જોયનો કા ગોપાલભાઈ? તો જો આપણે નીચે બગીચો છે ને જો આવું કંઈક બધું ગોડાઉન ને એવું છે. તો આ ધાબો છે ને, પણ આ તાર છે એટલે હું કઈ બહુ સડે નહીં, વિડીયો ઉતારવા હાટું ચડ્યા છે કાં. તો જો ભાડ કેવો મસ્ત છે, નાવાનું મન થઈ જાય ઠીક. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. અત્યારે વાગી છે સાડા નવ ને આપણે જો રાતે આપણે શું કહેવાય આકરણ છે વશમાં, તો વશ આકરણ છે ને ગૌતમભાઈ આપણે શરૂ કરે છે કા ગૌતમભાઈ?
હા.
અને જો ટ્રેક્ટર આપણે હકારતા ફાળા હકાર નાખ્યા અને વશમાં કરવાનું બાકી હતું. તો ઊભા રહો ઊભા રહો, હું આમ કરી નાખું. ના ના, થોડી નહીં મારવી પડે. હાલ લીવર છે, હું લાઇટ કરી નાખું ઘડીક. હાલ કરી, હાલ રેડી રેડી હાલ. તો ફેમિલી આપણે થઈ ગયું છે શરૂ, તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ફેમિલી આપણે પેટ્રોલ પૂરું થઈ ગયું તો આપણે પેટ્રોલનું કેન્યુ લઈને જઈ રહ્યા છીએ. ડીઝલ, હા ભાઈ ડીઝલ, હા જો ડીઝલનું કેન્યુ ગોપાલભાઈના હાથમાં ને ગૌતમભાઈ છે કા ગૌતમભાઈ? યસ. તો હવે તો બાકી કાંઈ નહીં રહ્યું, ખાલી એ ખર્યું છે ને કાંજીને વશમાં વશમાં ટુકડા ટુકડા આવે ને એ છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.